નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. અહીંયા તમે જોઈશો ગુજરાતની અંદર મિત્રો રેડ એલર્ટ છે, ભારેથી અતિ ભારે, કલાકની અંદર 1.5થી લઈને 2 ઇંચ સુધીનો અને આવો 24 કલાકની લઈને પડતું 48 કલાક સુધી આગાહી છે. અહીં તમે જોઈ શકો આખી રેડ એલર્ટ અને ભારતીય આઈએમડીએ પણ મિત્રો ગુજરાત અને મિત્રો ખાસ કરીને 6 અને 7 તારીખે ગુજરાત રાજસ્થાનમાં એલર્ટ આપી દીધું છે. અહીંયા મેપ પણ તમે જોઈ શકો છો રેડ એલર્ટના, પરંતુ અહીંયા તમે ગુજરાતનો મેપ જોઈ શકો છો 6 તારીખનો, એટલે કે આજે રાત્રે આ વિસ્તારોમાં ભૂકા કાઢશે. તમે લાઈવ જોઈ શકો છો કઈ રીતે અચાનક મિત્રો સિસ્ટમ છે ડેવલપ થઈ અને ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર અત્યારે હાલ મિત્રો ધમધમાટીદાર બેટિંગ મિત્રો કરી રહી છે. ખાસ કરીને રાજસ્થાન તરફથી આ સિસ્ટમ આવી રહી છે, જેને લઈને ભારેથી અતિભારે અને આગામી 2 દિવસ એટલે કે આજથી 2 તારીખ એટલે કે 6 તારીખ અને 7 તારીખે 2 દિવસ ઉપર આખી આખી સિસ્ટમ છે ગુજરાત ઉપર રહેવાની છે, જેને લઈને ગુજરાતની અંદર ભારેથી અતિભારે રેડ એલર્ટનું છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ખાસ કરીને ગુજરાતની અંદર આજે રાત્રે કયા કયા જિલ્લાની અંદર સૌથી ભારે વરસાદનું એલર્ટ છે, સાથે સાથે આ સિસ્ટમ છે એ મિત્રો ખાસ કરીને તેની અસર છે એ કેટલા દિવસ સુધી રહેશે, પવનની ઝડપ કેટલી કેવી રહેશે અને ખાસ કરીને કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તેની પણ વાત કરશું. સાથે સાથે ગુજરાત હવામાન વિભાગની તેમજ મિત્રો ભારતીય હવામાન વિભાગની જે જિલ્લા વાઇઝ આગાહી છે, કયા કયા જિલ્લાની અંદર અતિ ભારે રેડ એલર્ટનું આગાહી છે, તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તમે જોઈ શકો છો કઈ રીતે મિત્રો હાલ જે સિસ્ટમ છે એ મિત્રો કચ્છ ઉપર ધીમે ધીમે અને ઉત્તર ગુજરાત ઉપર હાવી થઈ રહી છે. આ સિવાય સુરેન્દ્રનગર સહિત બોટાદના ભાગોની અંદર, રાજકોટના ભાગોની અંદર તમે લાઈવ જોઈ શકો છો ભારેથી અતિ ભારે વરસાદ છે. અત્યાર સુધીની અંદર દિવસ દરમિયાન જોવા જઈએ તો 145 તાલુકાની અંદર વરસાદ પડી ચૂક્યો છે, જેની અંદર ઘણા વિસ્તારો એવા છે જેની અંદર 5થી 6 ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો છે. અને અહીંયા તમે જોઈ શકો લાઈવ કે જે આપણે સિસ્ટમની વાત કરી રહ્યા છીએ તેનું મેન સેન્ટર જોધપુર ઉપર છે અને આ સિસ્ટમ મિત્રો 2 દિવસ સુધી ગુજરાતની ઉપર રહેવાની છે અને રાત્રિના સમયે આ સિસ્ટમ છે થોડીક નીચે આવશે. અહીં તમે જોઈ શકો છો, એટલે કે વધારે ગાઢ બનશે, જેને લઈને ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદનો ખતરો છે એ હાલ મિત્રો જોવા મળી રહ્યો છે. માત્ર 6 તારીખે જ નહીં પરંતુ 7 તારીખ પણ તમે જોઈ શકો છો, 6 અને 7 તારીખે સૌથી વધુ વરસાદની આગાહી છે એ ઉત્તર ગુજરાત, કચ્છની અંદર ને મધ્ય ગુજરાતમાં છે, જ્યારે સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદી ઝાપટા જોવા મળશે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં અને કચ્છની અંદર સાર્વત્રિક વરસાદ છે એ જોવા મળવાનો છે. એટલે કે ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ અસર છે અને 8 તારીખે તમે જોઈ શકો છો કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદની તીવ્રતા જોવા મળી રહી છે, જેને લઈને ભારેથી અતિ ભારે, કેટલાક વિસ્તારમાં રેડ એલર્ટ પણ મિત્રો આપી. અહીંયા તમે જોઈ શકો છો વીજળીના કડાકા ભડાકા સાથે આજે રાત્રે મિત્રો ઉત્તર ગુજરાતનો નંબર લાગી શકે છે. સાથે સાથે સુરેન્દ્રનગર છે, બોટાદ, મોરબી, રાજકોટના ભાગો છે, કચ્છના કેટલાક ભાગો છે, દક્ષિણ ગુજરાતની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં તમે જોઈ શકો છો ભારેથી અતિ ભારે. અને 7 તારીખે તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતની અંદર અમદાવાદથી લઈ મિત્રો ખાસ કરીને છે સાબરકાંઠા, બનાસકાંઠા, આ બાજુ મિત્રો પાટણથી લઈને છે મહીસાગર સુધી તમામ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. કચ્છની અંદર પણ મિત્રો અતિ ભારે વરસાદની આગાહી છે તેવું ભારતીય હવામાન વિભાગે પણ મિત્રો ખાસ કરીને અત્યારથી જ સાવચેતી આપી દીધી છે. 8 તારીખે પણ મિત્રો કચ્છ અને બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગરની અંદર મિત્રો થોડીક અસર રહેશે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને અસર નથી દેખાતી. પવનની વાત કરી દેવી તો અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને પવન છે, પવનને લઈને આ વખતે મિત્રો કાંઈ બહુ વધારે જોર દેખાતું નથી. અને અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ મોટી અને ખૂબ જ મજબૂત સિસ્ટમ છે એ જોઈ રહી છે. એક પ્રકારની આંખ પણ બનતી અહીંયા દેખાઈ રહી છે, એટલે કે જે તે વિસ્તારોની અંદર જ્યાં પણ આંખ છે ત્યાં મિત્રો ભારે પવન પણ ફૂંકાઈ શકે છે, ભારે ગાજવીજ કડાકા ભડાકા સાથે. આ સિવાય 7 તારીખે તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ છે એ વિખાઈ જાય છે, તો પવનની ઝડપ છે એકદમ નોર્મલ રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ કોઈ નવી સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બની રહી છે, તો હા મિત્રો એક સિસ્ટમ છે ફરી એક વખત બંગાળની ખાડીની અંદર 12 અને 13 તારીખની આસપાસ બની રહી છે. આ સિસ્ટમ પણ ગુજરાત તરફ આવે તેવી શક્યતા છે. જો કે મિત્રો ખાસ કરીને એટલી બધી મજબૂત સિસ્ટમ નથી, તેને લઈને દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદી ઝાપટા પડશે, પરંતુ અત્યાર જેવી ભારે વરસાદની આગાહી દેખાતી નથી. ચોમાસા દરમિયાન જોવા જઈએ તો હજુ પણ સિસ્ટમો એક્ટિવ છે, એટલે નવરાત્રિથી લઈને દિવાળી સુધી મિત્રો વરસાદી ચાલુ રહેશે. હવે મિત્રો આપણે જોઈએ ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની આગાહી. તો અહીં તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગે ભુજ રડારની અંદર રિફ્લેક્ટિવ 6 તારીખની અંદર વોર્નિંગ આપી દીધી છે, જેની અંદર રાજકોટ સહિત મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી. 3D રડારની અંદર તમે જોઈ શકો એક મોટી સિસ્ટમ ગુજરાત તરફ મિત્રો આવી રહી છે. આ સિવાય આઈએમડી દ્વારા એટલે કે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ગઈકાલે પડેલા વરસાદની અંદર તમે જોઈ શકો છો ખૂબ જ સારો વરસાદ પડ્યો. 6 તારીખે આજે રાજસ્થાનની અંદર સાથે સાથે ગુજરાતની અંદર રેડ એલર્ટ છે, સાથે સાથે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રની અંદર પણ મિત્રો ઓરેન્જ એલર્ટ છે. આ સિવાય તમે જોઈ શકો 7 તારીખે આ સિસ્ટમ વધારે આગળ વધી સમગ્ર ગુજરાતની અંદર રેડ એલર્ટ છે, સાથે સાથે રાજસ્થાનની અંદર ઓરેન્જ એલર્ટ તેમજ મહારાષ્ટ્રની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે. 8 તારીખથી મિત્રો ખાલી રાજસ્થાનની અંદર જ ઓરેન્જ એલર્ટ છે. ગુજરાતની અંદર યલો એલર્ટ છે, પરંતુ કચ્છની અંદર પણ મિત્રો ખાસ કરીને 8 તારીખે ધમાકેદાર સારા વરસાદી ઝાપટા, ભારે વરસાદી ઝાપટા જોવા મળશે. 9 તારીખથી આ સિસ્ટમ સંપૂર્ણ રીતે વિખાઈ જશે. 10 તારીખે તેનું નામો નિશાન હોઈ જશે. 11 તારીખે અને 12 તારીખે ગુજરાતની અંદર સંપૂર્ણ ગ્રીન એલર્ટ, એટલે કે માત્ર 48 કલાક મિત્રો સાચવી લેવાની અહીંયા મિત્રો ખાસ કરીને આગાહી કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો 6 તારીખનો મેપ અને મિત્રો ભારે, અત્યંત ભારે વરસાદ માટે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, સુરેન્દ્રનગર, રાજકોટ અને વલસાડની અંદર રેડ એલર્ટ છે. અત્યંત ભારે વરસાદ આ વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તારમાં પડી શકે છે. જ્યારે દ્વારકા, પોરબંદર, જુનાગઢ, જામનગર, મોરબી, પાટણ, અમદાવાદ, બોટાદ, ગાંધીનગર, ખેડા અને મહીસાગરમાં પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અત્યંત ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. એવું નથી, આ સિવાય કચ્છ છે, તેમજ મિત્રો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગો છે, આ ભાગોની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે જ. આ સિવાય 7 તારીખે તમે જોયું કે સિસ્ટમ છે એ મિત્રો કચ્છ, બનાસકાંઠા, પાટણ ઉપર છે, જેને લઈને કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીની અંદર રેડ એલર્ટ છે. તો 7 તારીખે એટલે કે રવિવારે આ જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, ગાંધીનગર અને મહીસાગરની અંદર પણ ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે જોવા મળી રહી છે. આ સિવાય જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, બોટાદ, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડની અંદર પણ યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારમાં પણ મેઘરાજા પોતાની ધમાકેદાર બેટિંગ કરી શકે છે. 8 તારીખે મિત્રો આ સિસ્ટમ છે ધીમે ધીમે નબળી પડી જશે. આખી સિસ્ટમ મિત્રો કચ્છની ઉપર હશે, જેને લઈને કચ્છની અંદર ભારે વરસાદ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણાની અંદર, સાબરકાંઠાની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની 8 તારીખે આગાહી કરવામાં આવી છે. તો ત્યારબાદ મિત્રો ખાસ કરીને આગાહી નથી, 9 તારીખથી નથી, પરંતુ ત્યાં સુધી આગામી 48 કલાક મિત્રો ગુજરાત માટે ખૂબ જ ભારે રહેશે. તો સાવચેતી, લાંબી મુસાફરી અને નીચાણવાળા વિસ્તારોમાં જવાનું ટાળવું જોઈએ. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.